અહીં ઉપસ્થિત ડાયરેક્ટર મેમ, પ્રિન્સિપલ મેમ, સ્ટાફગણ અને વાલા વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આજનો મારો વિષય છે પ્રેરક પ્રસંગ. એ કંઈક આ મુજબ છે. બે ચોર હતા. તેઓ દરરોજ નાની મોટી ચોરી કરતા. એક દિવસ રાતે એવું બન્યું કે તેઓને ચોરીમાં ઘણું બધું ધન, પૈસા, સોનું, ચાંદી મળ્યું, પણ પણ તેઓ ખૂબ જ ખુશ થઈ ગયા અને જંગલમાં જતા રહ્યા. ખુશ થઈ ગયા તે માટે તે આનંદ આનંદ મેળવવા માટે મીઠાઈ ખાવાનું વિચારે છે. એક ચોર જંગલમાં એક ચોરી કરી અને જંગલમાં જતા રહ્યા. ત્યાં એક ચોર મીઠાઈ ખા મીઠાઈ લેવા માટે પાસેના નગરમાં જાય છે અને એક ચોર જંગલમાં રહે છે. પાસેના નગરમાં મીઠાઈ લેવા જતા ચોર ધીરે ધીરે જતા જતા વિચારે છે કે મીઠાઈમાં ઝેર ઝેર ભેળવી અને પેલા ચોરે ચોરને મારી નાખવાની યોજના બનાવે છે. તેથી બીજો ચોર છે જે જંગલમાં રહે છે એ પણ એક યોજના બનાવે છે કે પેલો ચોર મીઠાઈ લઈને આવશે ત્યારે તેઓ કૂવામાં તેને ધક્કો મારી અને મારી નાખવાની યોજના બનાવે છે. એટલે પેલો ચોર છે એ મીઠાઈ લઈને જંગલમાં આવે છે, એટલા માટે તે કૂવા પાસે હાથ પગ ધોવા જાય છે. એટલે જે જંગલમાં બેઠેલો ચોર છે તેને લાગ જોઈ અને કૂવામાં ધક્કો મારે છે અને માથે માથેથી મોટા મોટા પથ્થરો ફેંકે છે, એટલે તે મૃત્યુ પામે છે. અને પછી તે મનમાં મનમાં હરખાય છે અને મીઠાઈ ખાવા બેસે છે. મીઠાઈમાં પણ ઝેર ઝેર હતું, એટલે ધીરે ધીરે એને પણ ઝેર ચડે છે અને તે પણ મૃત્યુ પામે છે. અને ચોરી કરેલો માલ છે એ બધું જંગલમાં જ પડ્યો રહે છે. એટલા માટે આ વાત પરથી એ બોધ મળે છે, આપણે એક હિન્દીમાં કહાવત છે, જૈસી કરની વૈસી ભરની. એટલે આપણે કોઈની સાથે ક્યારેય ગલત ના કરવું જોઈએ. આપણે જેની સાથે ગલત કરીએ ને એવું આપણને મળે છે. એટલે કોઈની સાથે ક્યારેય ખરાબ કરવું પણ ના જોઈએ અને વિચારવું પણ ના જોઈએ. અસ્તુ.